નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 21 તારીખ 11મો મહિનો 2024ને વાર ગુરુવારના રોજ આજની મગફળીની આવક વિશેની વાત કરીએ તો મિત્રો, મગફળીની આવક રાબેતા મુજબ 24 કલાક ચાલુ છે મિત્રો. અને અત્યારે હરાજીનું કામકાજ નવા ગ્રાઉન્ડમાં 16 વીઘાની જમીનમાંથી ચાલુ છે મિત્રો, તમે જોઈ શકો છો. ને મિત્રો, પાલની આવક પણ કરવામાં આવી છે મિત્રો, જો સામે પાલ ઉતરેલા છે. તો ચલો, હરાજીનું કામ ચાલુ, તો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રીતે આજના મગફળીના બજારમાં.
35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 1081 લઈ દરબાર.
1081 રૂપિયાનો ભાવ થયો છે. 1081 રૂપિયાનો જેવીસ મગફળી છે, કોરો માલ છે મિત્રો. 1081 રૂપિયામાં વેચાણી છે આ.
1000, 1000, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 75, મજા 80, 85, 90, 95, 1100, 1000 સનું લીખે એમ લો.
1096 રૂપિયાનો ભાવ થયો. જીવીસ મગફળી છે, 1096 રૂપિયામાં વેચાણી જીવીસ છે મિત્રો. સુપર ચોખ્ખો માલ, સૂકો.
5, 10, 15, 20.
હાલો હાલો, સારું છે.
9 હોળ માલિક કર્યો.
916 રૂપિયાનો ભાવ થયો. જીવીસ છે આ, પલરેલો માલ છે મિત્રો વરસાદનો. 916 રૂપિયાનો ભાવ.
1000, 75, 80, 85, 90, 95, 1100, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 1181 એમ લો.
1181 રૂપિયાનો ભાવ થયો. સુપર 39 નંબર માંડવી છે, માંડવીમાં કાંઈ ન કરે. 1181 રૂપિયાનો ભાવ થયો. સુપર ક્વોલિટી હો, માલમાં કાંઈ ઘટે નહીં, એકદમ સુપર લોટો લોટું માલ.
950 રૂપિયા.
950 રૂપિયામાં આ વકલ વેચાણો છે. બીટી 32 છે મિત્રો. 950, ફોતરે ધૂળ ચોટેલી છે મિત્રો.
60, 5, 70, 960 લીખો લ્યો, 960 લ્યો.
એક ગાડીના જુનાગઢ 12 ભાઈ.
960 રૂપિયાનો ભાવ છે.
5, 70, 75, 80, 85, 90, 95, 1000, 5, 10, 15, 20, 25, 30, 35, 1031 લેખ ભાઈ સતનામ.
લાલા, તારું કરું, ઉતારો જોવો હોય.
1031 રૂપિયાનો ભાવ થયો. 1031 રૂપિયા વેચાણો છે આમાં.
નંબર લખો ધોરાજી.
1031 રૂપિયાનો ભાવ થયો.
જાગનાર લગ્યો હોળ.